Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ મહિનામાં ધોરણ 10 અને 12ની લેવાયેલી પરીક્ષાના પરિણામ જાહેર થયા બાદ સમાજના તેજસ્વી તારલાઓ કારકિર્દી આગળ કેવી રીતે વધે તેને લઈ સુન્ની જમાત કૌમે બવાહિર વડોદરા બવાહિર યુથ ફોરમની એજ્યુકેશન કમિટી દ્વારા કેરિયર ગાઈડન્સ અને મોટિવેશન સેમિનારનું આયોજન વડોદરા શહેરના વાડી બવાહિર હોલ ખાતે આજે સવારે 10થી 1ના સમયગાળા દરમિયાન યોજવામાં આવી હતી, જેમાં ધોરણ 10, 11 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ તથા તેમના વાલીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે પધારેલ વલસાડના મૌલાના અબ્દુલ અજીઝ ફલાહી સાહેબ તેમજ અમદાવાદથી આવેલ જનાબ સગફ ખલફ સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે પધારેલ એસીપી શ્રી ભોજાની સાહેબ, ડૉક્ટર મોહમ્મદ હુસેન, મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા, મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા, મૌલાના નફીસ સાહેબ સિદ્દીકી, મોહમ્મદ અતીક સિરાજવાલા સહિત બવાહિર યુથ ફોરમ કન્વીનર તથા સભ્યો સાથે મેનેજિંગ કમિટીના હોદ્દેદારો, મેમ્બરો તથા આમંત્રિત મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રૂઝેબ અરબ.
बहुत ही फेमस है और उलमाए किराम अपने खिताब में
ये कहना ज़रूरी है कि मुझको इससे क्या गर्ज़, सुबह है या शाम है, मुझको इससे क्या
है और कोई चीज़ नहीं समझ में आती तो आसान सी कुछ भी ले सकते हैं। जैसे मिसाल के तौर पर ये जो भी कुछ मैंने बताया आपको, वो ये है कि इंसान अगर मेहनत करे और नाकामी के बाद, देखिए, एक और है कि
हुसैन साहब साहब से गुजारिश करूंगी कि वो जनाब अतीकुर रहमान सिराज वाला साहब का इस्तकबाल करें। जनाब खालक साहब का इस्तकबाल। जनाब अशफाक साहब कापड़वाला से गुजारिश करूंगी।
परिश्रम के पसीने से जब सफलता की फसल खिलती है, तब किसी एक से नहीं, पूरे।
Sun that comes to fill the empty and dark minds with the light of education.
Maulana, આજે વડોદરા શહેરના વાડી બવાહિર હોલ ખાતે એજ્યુકેશન સેમિનાર યોજાયો, એના વિશે સમાજને શું મેસેજ આપશો?
અલ્હમ્દુલિલ્લાહ, હું અહીં આવ્યો અને અહીંયા પેરેન્ટ્સને, સ્ટુડન્ટ્સને જોઈને ઘણી ખુશી થઈ અને આજનો યુગ એજ્યુકેશનનો યુગ છે, તો આટલી બધી સંખ્યામાં લોકો હાજર રહ્યા, એક આનંદની વાત છે, ખુશીની વાત છે. અને બધાને હું સંદેશો આપીશ કે આજનો યુગ એજ્યુકેશનનો છે, એજ્યુકેશન પર પૂરતું ધ્યાન આપો. આપણા છોકરા છોકરીઓમાં જે રુચિ હોય, જે ઇન્ટરેસ્ટ હોય, એ મુજબની જ ફિલ્ડ તમે પસંદ કરાવો. તમારી પેરેન્ટ્સ એમના પર કોઈ બોજ નહીં નાખે, કોઈ પ્રેશર નહીં નાખે કે તારે આ જ કરવાનું છે. એમની જે પસંદ અને રુચિ હોય એમાં જો અભ્યાસ કરશે એ લોકો ટોપ કરશે અને એ જે ફિલ્ડમાં બી જશે તો એ ટોપ પર રહેશે. એટલે બધી આવી રીતે દરેક જગ્યાએ પ્રોગ્રામ થવા જોઈએ અને બધાએ ભણતર જે છે આપણું તે આગળ વધારવું જોઈએ. કોઈ કારણસર કોઈ વખત માણસ ફેલ થઈ જાય કે કંઈ થાય છે તો હિંમત નહીં હારવી જોઈએ અને બીજા રસ્તાથી આપણે એટલે ફરી મહેનત કરીને કે બીજી ફિલ્ડમાં જઈને પણ આપણે આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવવું જોઈએ.
આપણો પરિચય?
મૌલાના અબ્દુલ અઝીઝ ફલાહી, વલસાડ.
એજ્યુકેશન સેમિનાર યોજાયો, એના વિશે શું કહેશો?
બિલકુલ, યુસુફભાઈ અને એમના સમાજના શ્રેષ્ઠીઓએ ચાલુ વર્ષની ધોરણ 10 અને 12ની વાર્ષિક પરીક્ષાઓ પૂર્ણ થઈ ત્યાર પછી બાળકોએ કયા ફિલ્ડમાં જવું, કયા ડેસ્ટિનેશન ઉપર જવું એ બાબતે અસમંજસમાં હોય છે. તો બાળકને પ્રોપર ગાઈડ કરવા સારું એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 10મી અને 12મી ધોરણના બાળકોની હાજરી છે, એમના પેરેન્ટ્સની હાજરી છે. સારા વક્તા છે, નીટના છે. કેરિયર ડેવલપમેન્ટ કઈ રીતે કરી શકાય એના માટે વલસાડથી આવેલા એક મૌલવી સાહેબ છે, ખૂબ સરસ ગાઈડલાઈન આપી, જે બાળકોને હેલ્પફુલ થશે અને એમનું ફ્યુચર બનશે.